જિલ્લાના પીપોદરા ડાબરિયા ફળિયામાં જુગાર રમતા છ જુગારીઓને કોસંબા પોલીસે ઝડપી પાડી અગિયાર હજારથી વધુનો મુદ્દામાલ કબજે લીધો હતો. સુરત જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે પોલીસ મહાનિર્દેશકે સૂચના આપી હતી, જે અન્વયે કોસંબા પોલીસની ટીમ કામે લાગી હતી અને પીપોદરા ડાબરિયા ફળિયામાં જુગારધામ પર સફળ રેડ કરી હતી. સુરત જિલ્લા કોસંબા પોલીસે પીપોદરા પાસે જુગારધામ પર દરોડો પાડી જુગાર રમનાર તેમજ રમાડનાર મળી કુલ છ ઇસમોની ધરપકડ કરી છે. પોલીસે જુગારીઓ પાસેથી કુલ અગિયાર હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કોસંબા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પીપોદરા ડાભરિયા ફળિયામાં લાલુ વિનોદ વસાવા બહારથી માણસો બોલાવી જુગાર ચલાવી રહ્યો છે. મળેલી માહિતી આધારે પોલીસે ત્યાં દરોડો પાડ્યો હતો. પોલીસે અહીંથી જુગાર રમાડનાર સહિત જુગાર રમતા મળીને કુલ છ ઇસમોની ધરપકડ કરી હતી અને અગિયાર હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.